અરવલ્લી જિલ્લા પંચાયતમાં સભ્ય અને ડીડીઓ વચ્ચે ખટરાગનો મામલો. આજે જિલ્લા પંચાયતની બજેટ માટેની સામાન્ય સભા સત્તાધારી ભાજપના સભ્યોએ જ ડીડીઓ સામે મનસ્વી વહીવટ કર્યો હતો. આક્ષેપ નારાજગી વચ્ચે જિલ્લાના કામોના હિતમાં બજેટની બેઠકમાં સભ્યોએ હાજરી આપી. જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની સમજાવટ બાદ સભ્યોએ હાજરી આપી. અરવલ્લી જિલ્લા પંચાયતમાં સભ્ય અને ડીડીઓ વચ્ચે ખટરાગનો મામલો. આજે જિલ્લા પંચાયતની બજેટ માટેની સામાન્ય સભા સત્તાધારી ભાજપના સભ્યોએ જ ડીડીઓ સામે મનસ્વી વહીવટ કર્યો હતો. આક્ષેપ નારાજગી વચ્ચે જિલ્લાના કામના હિતમાં બજેટની બેઠકમાં સભ્યોએ હાજરી આપી. જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની સમજાવટ બાદ સભ્યોએ હાજરી આપી. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન સહિત વીસથી વધુ સભ્યો હાજર રહ્યા. માર્ચ એન્ડિંગની અંતિમ તારીખોને લઈ બજેટ બેઠકમાં હાજરી અપાઈ. ડીડીઓ સામે નારાજગીના મુદ્દા સાથે લડવા સભ્યો કટિબદ્ધ થયા છે. બદલી સહિતના મનસ્વી વહીવટનો ગંભીર આક્ષેપ થયો છે. નારાજગી સહિતના મુદ્દા અંગે ચર્ચા કરી નિવેડો લેવાશે. જિલ્લા પંચાયતનું ત્રણસો અગિયાર કરોડનું પુરાંતવાળું બજેટ જાહેર. કુલ એક હજાર એક કરોડના ખર્ચ સામે એક હજાર ત્રણસો બાર કરોડની આવક થઈ છે.
આજરોજ અમારા ચેરમેનશ્રીઓ અને સદસ્યશ્રીઓએ એક મિટિંગ કરેલ, જેમાં અમારા સંગઠન પ્રમુખશ્રી પણ હાજર રહેલ અને અમો નિર્ણય કરેલ કે આ બજેટ લોકહિત માટેનું બજેટ હોય, બજેટ મંજૂર કરવું એ અમારી ફરજ હોય. અમો તમામ ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ સર્વમતથી આ લોકહિત માટેનું બજેટ અમે મંજૂર કરેલ છે.
જે નારાજગી હતી, હવે એ મુદ્દો આગળ વધશે? આ જે પ્રશ્નો છે બીજા, એ હજી આગળ લડાઈ ચાલશે, એવી ચર્ચા કરવામાં આવશે આગળ ડીડીઓ સાથે?
ડીડીઓ શ્રી સાથે અમારી ચર્ચા કરવામાં આવશે અને અમને તમામ જિલ્લા સદસ્યશ્રીઓ અને તમામ તમામ ચેરમેનશ્રીઓ સાથે, અધિકારીઓ સાથે સંકલનની મિટિંગ થશે તો અમે આગળની કાર્યવાહી ચાલુ રાખશું.
Roll sir.
નમસ્કાર. આજની સામાન્ય સભા જે છે એ પૂર્ણ થયેલ છે અને એમાં બજેટનો જે એક અગત્યનો મુદ્દો હતો એ લેવામાં આવ્યું છે અને એની સાથે સાથ બાકી કોઈ પ્રશ્ન આવશે તો એ અમે ચોક્કસ ચર્ચા કરીને એનો નિરાકરણ કરીશું. ધન્યવાદ.
સર, પ્રમુખ સહિત સદસ્યોનો નારાજગી છે આ બાબતે.
વાત કરી ના કે કોઈ એવો પ્રશ્ન આવશે તો એનો ચોક્કસ અમે ચર્ચામાં જે જે પ્રશ્ન આવે એનો અમે ચર્ચા કરીને નિકાલ કરીશું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.